Surat શહેરમાં છેલ્લા કેટલાય દિવસથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, જેના કારણે સુરતના કેટલાક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. સુરત શહેરમાં વહેલી સવારથી જ શરૂ થયેલા ધોધમાર વરસાદે વાતાવરણમાં ઠંડક પસરાવી દીધી હતી. લિંબાયત વિસ્તારમાં તો મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા, જેમાં લિંબાયત, વરાછા, મહિધરપુરા સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદને પગલે અનેક વિસ્તારમાં પાણી ભરાયા હતા. સુરત શહેરમાં વરસાદી પાણીના કારણે રસ્તા પર વિઝિબિલિટી પણ ઘટી ગઈ હતી, જેના લીધે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. નોકરી ધંધા પર જતા લોકો અને વિદ્યાર્થીઓ અટવાયા હતા. જોકે એક તરફ જ્યાં વરસાદી મુશ્કેલીઓ ઊભી કરી હતી, જ્યાં બીજી તરફ શહેરીજનોને અસહ્ય ગરમી અને ઉકળાટમાંથી મોટી રાહત મળી હતી. છેલ્લા કેટલાક દિવસોથી પડી રહેલી ગરમી બાદ વાતાવરણમાં ઠંડક પસરી જતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. મહાનગરપાલિકા દ્વારા પાણીના નિકાલ માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ સતત વરસી રહેલા વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પરિસ્થિતિ વિકટ બની હતી. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને પગલે તંત્રને એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી છે.